જડી કોઈ સોપડી?
પરીક્ષા તો એટલે વાંકું છું.
પરીક્ષા વાત સાચી છે, પણ હવે કેટલી ઘણા સોપડીઓ લઈને બે હશો? આ તમારા ભાઈબંધો તમારા અંગતના બધા નોકરી લાગી ગયા અને ધંધા હવ હવ ના કરી દઈને બેસી ગયા.
પણ મોટા ભાઈ, મારે જે ધંધો કરવાનો છે ને મને મગજમાં છે, એને શું લેવા દેવા મારે?
ચમ શું લેવા દેવા? આ તો ધંધો કરવો હોય તો ભાઈબંધને પૂછી દેવું પડે ને, એની રાય લેવી પડે.
પણ જે ધંધો કરવો હોય છે હું મારી રીતે કર્યો કોઈને.
એમ ના ચાલે.
પણ આ પૂછવા તો અત્યારે કોઈ હરખું બોલતું નહીં,
પૂછે તે તો બધું મળે, પૂછવા જાણવાથી બધું મળે. એકદમ પૂછી જ જુઓ બધાને કે ક્યાં ધંધામાં શું સફળતા છે.
તો પછી ક્યાંય તો ધંધો કરી આલજો મને.
હા,
હારું હાડો.
એકદમની માહિતી લઈ લો, પછી જે ધંધો એ બે એ ધંધો કરી આલું. આ સોપડીઓ ફેદી હવે કેટલી ઘડા ફેદવાની? હવે ભણવાનું તો પૂરું થઈ ગયું.
પરીક્ષા નહીં આવતી મહિના ચેડ?
હા, એ તો પરીક્ષા જ લેવાની.
બધાને હું પૂછી દઉં હાડો, પછી મને ચીએ મને જે ગમે એ ધંધો કરી આલવો પડશે.
હા, એ ધંધો કરી આલું. પૂછે ખબર પડે, જોણે બધી ખબર પડે. એકદમ ફરી ફરીને બધો અનુભવ લઈ લો કે આ ધંધામાં શું સફળતા છે.
તરત ચોપડી લઈને બેઠા નહીં એટલે આયા નહીં તરત ધંધો ધંધો. શું ભૂપત?
હા વાઘો, શું હાલું કે
લે કશું લેવું નહીં યાર, કંટાળી ગયા જીવનથી.
જમ વળે એવું કંટાળો આવ્યો તને વળે?
એટલે મારે યાર મોટો ભાઈ આખો દાડો લોહી પીધો, ઘણી વાર ચોપડી લઈને બે ને એમાં ભાઈ કે આખો દાડો આ ધંધા નો કર ને આમ કર ને તેમ કર ને.
તે પછી તો સાચું જ કે કોક તો ધંધો કરવો જ પડે કે.
એટલે પણ મારા મગજમાં પડ્યું હતું એ મન કે તું બધાને તારા બધા ભાઈબંધ હોય તું બધું પૂછી લે, પૂછીને ધંધો કરેલો સારો.
હા, એ પૂછીને કરેલો હારો, આગળ જતા આપણને નુકસાન ના આવે.
એટલે મારા એવું વિચાર છે ખબર છે, અમે અમારા ઘર આગળ જગ્યા પડી બરોબર ખાસી, એટલે કીધું આગળ એક દુકાન ખેંચાઈ દેવું.
હા હા, દુકાન તારા કઈ વાત સાચી હે, પણ હું તો નહીં માનતો દુકાન ના કરાય.
ચમ તમારે યાર 10 વારાથી નહીં ગલ્લો?
મારા 10 વર્ષથી વાત સાચી હે, પણ મારા તો હું બીજી આવક છે ને એટલે ગલ્લાનું કોઈ ખબર નહીં પડતી. બાકી ગલ્લો તો જો તાર નજરે બતાવું, ખાલી બાકી વાળાનું જ હું પૂરું કરું, જોઈ લે. એવું જ છે, આ છુપી બેરોજગારી છે. એટલે હું તો કોઈ ગલ્લામાં પડતો જ નહીં. કોઈક હારો ભણેલો ગણેલો છે, કોઈક હારી કોઈક ગમે તે કોકને પૂછીને નોકરી કરી દે. ખરેખર
એટલે હાલ તો એક રૂપિયો નહીં ખાતા મી યાર.
હડો, કેટલા સુધી આબુ લેતો જો હડો.
હા, એક મિનિટ મોડા ફોન કરો હેડ. હો હેલો, તમારું જ કોમ હતું.
શું કામ હતું બોલો ને, એક નહીં બે કોમ બોલો.
એટલે મારા તમે નોકરી દો, એ કંપનીમાં નોકરી આપવું યાર.
કંપનીમાં જા યાર, કંપની તો ના આવો સારું યાર, કોઈ લેવા નહીં કંપનીમાં યાર.
ઓય જમ તમે 5 વર્ષથી નોકરી કરો, પગાર હારો હન.
વાત સાચી છે પણ પગાર છે પણ યાર ઘર જ ચાલે, બીજું કશું ચેડી કોઈ વધતું નહીં યાર.
આપણે ઘર જ ચલાવવાનું છે, ટર્બો ચલાવવાનો હતા.
પણ તમે એ ટચ જ નહીં કહો, અમે જ નેટ નોકરી કરીએ.
સારું હડો.
આબુ જ આવી દોડો
ના, હું તો આ સ્ટેન્ડ ઉચિત જઉં.
સારી હોત તો અમે કહો જ ના તમને યાર.
સારું સારું. શું મહેન્દર?
હો વાઘો, ચોકણ જાવું?
એટલે ચોય જ આવું નહીં.
પણ આમ ચમ આમ ઉદાસ થઈને ચમ ફરે?
એટલે ધંધાનો વિચારો યાર, માર મોટા ભાઈ આખો દાડો બોલ બોલ કરે.
ધંધો તો યાર કરવો પડે કોક ગમે તે યાર.
એટલે મેં એવું વિચાર્યું ખબર છે, રિક્ષા લાવી દેવી નવી.
હા, રિક્ષા લાવી હે?
ઓય
હેરાન થવું હોય ને લોહી બાળવું હોય ને તો રિક્ષા લાવજે.
કેમ લોહી બાળવું એટલે?
હું કેટલા વર્ષથી રિક્ષા ચલાવું? 100 વર્ષથી રિક્ષા ચલાવું, તને ખબર હે ને?
અલ્યા
100 વર્ષથી માર્યો તો પણ પેલા 100 વર્ષથી હું રિક્ષા ચલાવું, બરાબર? હવારામાં રોજ નીકળું ને, હાલ હવારાનો હું નીકળ્યો, હજુ સુધી ગેસના પૈસા મારા પાસે ભેગા નહીં થયા.
એમ હું નહીં કહેતો, પણ અડધા રિક્ષાવાળા તો ભીમ જેવા આમ જાડા જાડા હોય, અને તું કીધી કે લોહી બાળવાનું, તો એને તો કોઈ બળી જાતું નહીં.
હા, એટલે ધંધો ના થાય એટલે યાર બીજું શું થાય? હું એમ કહું, કહેવાય એમ આગું.
એટલે હું વળી કીધું અંદર કોઈ એવું રિક્ષામાં એવું કોઈ થતું હોય કે આપણે લોહીને નુકસાન થતું હોય,
ના ના, એવું નહીં યાર, ધંધો ના થાય એટલે શું થાય? ચિંતા થાય કે ના થાય?
ચિંતા.
હા, એ કહું તાણ.
હું તો કીધું અંદર કોઈ એવો ગેસ આવતો હોય કે આપણા શરીરનું લોહી બાળી નાખતું હોય, એવું જ કોઈ તકલીફ.
ના ના, હું તો કહું ને, હેરાન થવું હોય ને તો રિક્ષા ના લાવતો.
હા,
બીજો કોઈક ધંધો સેટ થાય ને બાજુમાં તો કર, ના કઈ રિક્ષા ના લાવતો, બરાબર?
એટલે આ હવે તાણ શું કરું યાર હું તો.
તો કર યાર બીજું ગમે તે યાર. તો હેડ.
કોમ છે મારે બજાર જઈ પા હોય ચોકડી ઉપર.
સારું.
એ ડીકે, એટલે ફોન ચમ ઉપાડતો નહીં?
મોબાઈલ સાયલન્ટ હશે એટલે યાર.
મારા કોમ હતું, મારા નોકરી આપવું એજન્ટમાં.
એજન્ટમાં નોકરી આપું એમ?
ઓવે
એટલે પણ આવી નોકરી કરીને તું શું કરે એમ કે?
એટલે તમે નોકરી કરો હો ને યાર.
જો વાગુ, આ નોકરી તો છે ને હું મરે મરે નેટ કરું, બરાબર? કાયમ ઉઠીને વસ્તીની ગાળો ખાવાની, ઘેર ઘેર બધાના પૈસા માગવા કાયમ જવાનું, એક જાતનો ત્રાસ છે યાર, કંટાળી ગયો બોલ હું તો.
એ સોસાયટી મકાન લીધું હ ને હારા રૂપિયા કમાવો હમ, પાછા આમાં તો ત્રાસ.
એ તો લ્યા અડધામાં રોપાયા લ્યા.
એટલે મારા મોટા ભાઈ આખો દાડો લોહી પીવી યાર કે ધંધો કર ધંધો કર, હવે હું ધંધો કરવાનો?
પણ મારું માનું તો આ નોકરી કર્યા જેવી જ નહીં અમૂર્તિ, ખરેખર કંટાળો છે.
હા રોડ.
એ વાઘો,
હા ભરતભાઈ,
કેમ હોય કણ?
ઓ કોમ હતું ખેતરમાં,
શું કામ હતું?
એક જણા પૂછવા આવ્યો હતો, પણ એ હું કઉ છું મારે ઇકો ગાડી લાવવી.
શું ઇક્કો?
ઓય
અલ્યા મારું મોન જ વાઘો તો તું રવાય જ દે, ઇક્કો લાય જ નહીં.
એટલે ઇકોમ તો સારા ધંધા હોય યાર, ભરી ભરીને જતા હોય બધા.
ના અલ્યા એ તો ભરી ભરીને જતા હોય પણ કોઈ લેવા નહીં, લોહી બાળવાના ધંધા બીજાનું જોઈ જોઈને આપણે લોહી જ બળે આખો દાડો.
એટલે સાધન વાળા જેટલા એટલા ચેમ લોહી બાળવાના ધંધા, લોહી બાળવાના ધંધા કરે છે. પેલો રિક્ષા વાળો એક જણો કહેતો હતો અંદર કોઈ એવું કેમિકલ આવે છે તો આપણું લોહી બળી જતું હોય.
શું કહેતો? હું તો કહું રિક્ષા હારી પણ ગાડી ના લવાય, ઇક્કો તો લવરાય જ નહીં અમો. આ આખો દાડો એમનેમ ખાલી ખાલી ફરતા હેડ.
ચાર ગાડીઓ છે તમારે.
એટલે ચાર ગાડીઓ છે પણ એ તો ડ્રાઈવરને હું નેટ નેટ રાખું, કોઈ રહેતું નહીં હમીરી.
હાર વાળો મને ઘર ઉચિત લેતા તો.
હા તે હેડો.
હા ભાવેશ,
હા આવો વાઘુબા, લો બેહો વાઘુબા. બોલો.
હું કહું ભાવેશ કે મારે એક પરીક્ષા બાકી, બરોબર?
હા બરોબર.
એટલે એટલી પરીક્ષા આલીને પછી આ તું જે નોકરી કરે ને એમાં ફોર્મ ભરવું હોય અને એમાં મહેનત ચાલુ કરવી.
અમુક કરો એની નોકરી?
ઓવે
હવે વાઘુભાઈ તમને શું કહેવું યાર, ખરેખર આ ગુલામી વાળી નોકરી તો કરાય જ નહીં.
ચમ યાર, આ ઘેર બેઠા બેઠા કોમકાજ કરવાનું, કોક દાડો નોકરી દેવાનું, ગુલામી છે ને એમાં.
એટલે દેખાતી ગુલામી યાર. હવે ઘેર બેઠો, હું ઘેર બેઠો, હું નોકરી હાલ ડ્યુટી નહીં મારે, તો ઘેર બેઠે મને જપારો હોય, રજાના દાડે મને આમ જપારો લગી દેખાય તમને. પછી આપણે ખાવા બેઠા હોય કે જો આપણે જવાનું સેટિંગ હોય ને, ગમે એવા અધિકારનો ફોન આવે આપણા ઉપર, તો આપણે ખાવાનું પડતું મિલીને જવું પડે. કે આપણે જો આમાં તો ફેમિલી અંગત આબા જવાના રહેતા નહીં,
એટલે ટૂંકમાં કે હારી નોકરી ના કરાય એમ ને.
બસ આ નોકરી કરાય જ નહીં.
હા એમ કહી દે એટલે આપણે હું જવું હાડો તાણ હો.
એ હારું.
એ વાઘો યાર, અત્યારે કેમ ભેગા કર્યા? ખટકડા મારે ઘરાકીનો ટાઈમ હોય યાર.
કેમ શિખર બહાર રાખ્યા હોય ને?
એ મારે યાર એક જણા ભાઈ પૈસા લેવા જવાનું હોય.
એ વાઘુબા, આ મારે યાર પેલા ઇમરજન્સી ડેટા ટ્રાન્સફર કરવાના યાર, જલ્દી કરો કે યાર.
અલ્યા મારા યાર રિક્ષાનો ધંધો ખોટી થાય.
મારા બે વર્ધીઓ મેળવીને આવ્યો હોય કે મારે આ કલાકની જ રજા લઈને આવ્યો હો.
તાણ
હવે તમે શાંતિ રાખો, મારા મોટા ભાઈને બોલાવો પછી તમે તાર દો.
હેલો, હા આપણે ઓય આવજો પેલા આ બકાભાઈ ઘરની પાછળ. એ સારું, હાલ તરત આવો, કોમ છે. એ હા, શાંતિ રાખો, આવે જ પણ તમે તાર દો બરોબર.
પણ યાર ધંધા ટાઈમે ખોટી ના થવાનું હોય.
હું એક કલાક જ રોકાયો, પછી નહીં રોકાવું.
હા આવી જા લ્યો. હવે તમે મને કે તાર ભાઈ બહેન તું પૂછી દો, આમ પછી તું ધંધો કર. હવે આ બધાને મેં પૂછ્યું, મને કોઈએ એમ નહીં કીધું કે હવે તું હારે ધંધો કર, આમાં સારું રહે. જો આ રિક્ષા ચલાવે છે, આ વાને એવું કીધું કે લોહી બાળવાના ધંધા.
ચાલુ રાખો.
પછી આ વાને 4 ઇક્કો છે, આખી ઇક્કો તો લવરાય જ નહીં, બરોબર. અરે આ 5-6 વર્ષથી ગલ્લા ચલાવે છે કે ગલ્લો ઉધારી એનું પૂરું કરવું હોય તો કે ગલ્લો કરાય, નક ના કરાય. પછી અરે કંપનીમાં નોકરી કરે, 7 વર્ષ નોકરી કરે, પગાર સારો હે. મને કે નોકરી કંપનીમાં કરાય નહીં, એના કરતાં બીજો ધંધો ગમે તે કરાય. પછી અરે એજન્ટ ને, અરે એજન્ટ છે, સોસાયટીમાં મકાન સારું રાખ્યું હોય, પણ મને આમાં એજન્ટમાં નોકરી કરવા ના પાડે. પછી હા આ તો હોય ને તો બહુ સારો જવાબ આલ્યો, સરકારી નોકરી કરી તોય કે આમાં તો કે ખાતે ખાતે ઊભું થઈને જવું પડે ને આ નોકરી તો કે કરાય નહીં, એકલી ગુલામી કહેવાય ને. અને એના છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવે છે પાછા.
આ બધા તમને ધંધામાં પાલવતું જ નહીં.
ના એ પાલાવતું, પણ હવે શું કરે કો, કરવું પડે.
આ વાપરો, આ તો વાઘુ ઘરનો હતો, આટલી સલાહ આલી, નકર શોખ લાવતો ભાઈ આપણે હું
તાણ આવ લાવી દે તાર.
તો મારું તો એટલું જ કહેવું છે કે આ તમે જે ધંધા કરો ને બધા પડ્યા મેલો ને સવારથી દાંતડા 10 લઈને હેડો મારે હેંગા બાજરી વાટવા મજૂરી લ્યો હેડો.
બાજરી તો ના વાટ, બાજરી તો ના મજા આવે.
ચમ?
બાજરી તો થોડું મજા આવે
એમ વાત નહીં, આ તો હું કે ગલ્લા મારા તો ગલ્લો છે, પણ એક આ ઘરનું રહે હોવા દે, શીસડીના પૂરા થયો, બાકી કોઈ ગલ્લામાં લેવાનું નહીં.
તાણ.
એના કરતા હું તો એને એમ કીધું તું કોક ધંધો ગોતી ગાય હારો.
તો મારું એ કહેવું છે કે એને ભાઈબંધના ફેસલા ઉપર થોડીક ભાઈબંધને પૂછીને કરે તો તમારે થોડોક સારો જવાબ આલો, યા હારો તો આલવો પડે, ટેકો તો બનવો પડે.
પણ ટેકો એને મને રિક્ષાનું પૂછ્યું બરાબર, તો મેં રિક્ષાનું જો હું તમને દેખો તો દાખલો કહું કે સવારનો 100 વાગ્યાનો હું રિક્ષા લઈને નીકળ્યો છું, હજુ સુધી ગેસના પૈસા ભેળા નહીં થયા મારા પાસે.
તો હાલ તો તું એમ કહેતો કે મારા વધી છે,
એટલે ટાઈમ છે પેસેન્જરનો,
આ લોહી બાળવાનું તો આ લોહી તો બળ્યું નહીં, આ હટ્ટા કટ્ટા આમ શરીર કેવું છે.
એટલે એમ નહીં કહેતો પેસેન્જર હવે ના મળી, ધંધો ના થાય તો શું થાય ભાઈ, ચિંતા થાય કે ના થાય?
વાત સાચી.
તો દરેક વસ્તુમાં ભોગ તો જરૂરી છે, ભોગ આલ્યાવાળું ચોય નહીં.
હા તાણે અમે એમ કસ આ તેમાં અમે વસાયું ભોગ આલ્યો તાણે
પણ એ તો એ ભોગ આલી છે કે તમે આને સહારો બનો ને એને સપોર્ટ કરો તો એ ભોગ આલી કે તમે આલી કે તમે કેટલી ઇકો છે તમારે?
ચાર, પણ એને કોમ જ નહીં.
તો પાલવતું નહીં તો 4 ઇકો ચોથી થઈ તમારે?
એનું કામ નહીં, હા,
એની લાઈન નહીં આ ધંધાની.
ભાઈ તો દરેક કોઈ બી ધંધો એની સેટિંગ થાય કરી શકે.
ચમ તમે નાના હતા, આવડા હતા તાણથી જ ગલ્લામાં બે રહ્યા તમારા કાકે.
એ વાત સાચી છે, પણ અમારે તો લગભગ વર્ષોથી ગલ્લાનો ધંધો એટલે અમને ફાવટ પડી ગયેલો. તું યાર ડાયરેક્ટ આવા ધંધામાં ના ચાલે, એટલે અમે કહે કે મન હું ખાઈ જવાનો તું.
ભાઈ કોઈ ખાઈ ના જાય, પણ કોકને જવાબ તો વ્યવસ્થિત આલવો પડે. આવરે લોહી બાળવાના ધંધા છે, આમાં કશું લેવાનું નહીં, ના ના કરાય, ના ગાલીઓ ખાવાની, ના બધું ના બોલાય. કોકને હારો રસ્તો બતાવો ને હારી લાઈન બતાવો.
હું જોઉં હો, મારા પાસે પગાર ઓછો આવે યાર, કપાઈ જાય ભાઈ.
હા જો તમે તાર
એટલે હું આડું મારે અત્યારે પેલા ગ્રાહકનો ટાઈમ છે ને, હમણાં અત્યારે છોકરા પેલા બહુ આવે લેનારા, એટલે મારે જવું પડશે હો.
એટલે આ મોડું યાર, મારે પેસેન્જરનો ટાઈમ હોય, હું જઉં.
મારે વાઘુ મેં તને કીધું તું કે મારે બે વર્તીઓ આયેલી પડી, ચાલે
હું શું કહું,
ધંધો ખોટી,
એવું નહીં યાર.
મારે એક જગ્યા ઉઘરાણી જવાનું ખબર તો મેં તને કીધું હતું ને.
ધંધો ખોટી થાય ને મજા ના આવે.
તમે ઓય આવો. તમે મને કીધું કે સરકારી નોકરી ના કરાય, તમારા છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં શું કરવા ભણાવો છો? સરકારી નોકરી જ કરવા દેવાની નહીં.
એ તો યાર એની જિંદગી તો સુધરે કે એરો સારી નોકરી મેળવે તો.
પણ હારી નોકરી તમે જ ના પાડો સરકારી નોકરી કરવાની, તો કરવા ભણાવો તો ઘેર બહાર રાખો ને.
એ તો હવે ભણાવવો પડે યાર.
હે પગાર કોઈ તમારે હાલવા નતો?
નહીં આલી કી જવાબ
જતા રહો હડો, પેલી ગવાની રોટલી જેવું મોટું કર્યા વાળા. હવે મારે શું ધંધો કરવો ને મારા મગજમાં છે.
આવી ગયું કે ના આવી ગયું?
આવી ગયું. મેં તમને ના નથી પાડી, કોઈ ના પૂછાય.
તો પણ જાણવા મળી ગયું કે?
આ ધોણવા મળી ગયું બધું.
હા, જોયા કરશે જાણ્યું ભલું.
લે હડો.
હા, મારું પોંથો પાટણ. હા.